નર્મદાના રામપુરી અને પીછીપુરા વચ્ચેથી પસાર થતી અશ્વિન નદીના ધસમસતા પાણીમાં પિકઅપ ગાડી સાથે એક યુવક તણાયો. તિલકવાડા પોલીસ અને એસડીઆરએફની ટીમ દ્વારા દિલધડક રેસ્ક્યુ કરીને કલાકોની મહેનત બાદ યુવકને સલામત બચાવી લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હાલ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીના પગલે છેલ્લા એક સપ્તાહથી સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદને પગલે નર્મદા જિલ્લામાંથી પસાર થતી નર્મદા, અશ્વિન અને મેણ નદીમાં હાલ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા કાંઠા વિસ્તારમાં આવતા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને આવા વિસ્તારોમાં ન જવા માટે અપીલ પણ કરવામાં આવી છે. તો પણ ગત રોજ રાત્રિના સમયે રાજસ્થાનના ગંગાપુર જિલ્લાના દાતાસુતી ગામનો રવિરાજ ફૂલમીના નામનો એક યુવક પોતાની પિકઅપ ગાડી લઈને રામપુરી અને પીછીપુરા વચ્ચેથી પસાર થતી અશ્વિન નદીના કોઝવે ઉપરથી પસાર થતો હતો, ત્યારે અશ્વિન નદીના ધસમસતા પાણીના પિકઅપ ગાડી સાથે ખેંચાઈ ગયો હતો અને બચાવની બૂમો થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં તિલકવાડા પીએસઆઈ જે.એમ. લટ્ટા સ્ટાફના માણસો સાથે દોડી આવ્યા હતા. એસડીઆરએફની ટીમનો કોન્ટેક્ટ કરી કલાકોની ભારે મહેનત બાદ દિલધડક રેસ્ક્યુ કરીને યુવકને સલામત રીતે બચાવી લેવામાં આવ્યો છે.
હાલમાં પીછીપુરા અને રામપુરા વચ્ચે એક નારું છે. નાળા ઉપર ફૂલ પાણી જાય છે અને અહીંયા એક હાલમાં પિકઅપ બી તણેલી છે. પીછીપુરાના ગામડાના બાળકોને રામપુરી ભણવા માટે આવવા માટે બહુ જ તકલીફ પડે છે અને અહીંના ખેડૂતોને બી દૂધ ભરવા માટે રામપુરી આવવું પડે છે. એટલે આ બ્રિજની અવશ્ય જરૂરી છે અને ખાસ જરૂરિયાત છે અને અહીંયા 20થી 25 ગામડાઓને અવર જવર કરવાની ખૂબ જરૂરિયાત છે. અહીંના ઘણા બધા ગામડાઓને અહીંયાથી કુકરેજ, સંખેડા જવું પડે છે અને એ બાજુના ગામડાઓને અહીંયાના ગામડાઓમાં આવવું પડે છે. તે માટે અહીંના એક બ્રિજની ખાસ જરૂરિયાત છે, અહીંના પુલની ખાસ જરૂરિયાત છે અને અહીંયા આજે અનેક ગામડાઓના અહીંયા પબ્લિક બી અહીંયા ઊભી છે.